લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાલીતાણાના રાજપરા ઠાડચ ગામેથી વાડી વિસ્તારમાં જુગાર રમતા છ ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાલીતાણા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે રાજપરા ઠાડચ ગામે વાડી વિસ્તારમાં અમુક ઈસમો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા સુજાનસિંહ નટુભા ગોહિલ, રાઘવભાઈ પોપટભાઈ ઢાપા, રાજારામભાઈ પરશુરામભાઈ ગોંડલિયા, જીવનભાઈ જયરામભાઈ સરવૈયા, ભગીરથસિંહ વનરાજસિંહ ગોહિલને રોકડા રૂપિયા બાવીસ હજાર એકસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એમને નીલમબાગે હા નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે એનું કઈ પત્તો નથી.
બોલી ઓફિસે.
એમને નીલમબાગે હા નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે એનું કઈ.